દારૂની હેરાફેરીમાં હવે મહિલાઓનો ઉપયોગ વધ્યો છે. મોંઘીદાટ કારમાં દારૂનું વહન કરતી મહિલાઓને એમ કે આપણને કોણ રોકે, પરંતુ Navsari L C બીની બાજ નજરથી આ મહિલા બચી શકી નહીં અને લાખની કિંમતના દારૂ સાથે પકડાઈ ગઈ. દક્ષિણ ગુજરાતમાં દારૂની ડિમાન્ડ દિવસે ને દિવસે વધી રહી છે, જેને કારણે સપ્લાય પણ વધારવી પડે તેવી પરિસ્થિતિ છે. દમણથી સુરત દારૂની હેરાફેરીમાં પકડાઈ જવાની માથાકૂટ હોય છે. પોલીસ પણ બુટલેગરોથી એક કદમ આગળ ચાલી તમામ કિમિયાઓને નાકામ બનાવે છે. આવો જ કંઈક બનાવ Navsari માં સામે આવ્યો છે, જેમાં દમણથી મોંઘીદાટ કાર ગ્રાન્ડ વિટારામાં મહિલા દારૂ ભરી સુરત તરફ જઈ રહી હતી, જે અંગેની બાતમી Navsari એલસીબીના પોલીસ કર્મીઓને મળી હતી. જેના આધારે બોરિયાચ ટોલનાકા પાસે સુરત ખાતે રહેતી કાર ચાલક મહિલા માયા પટેલની પૂછતાછ કરી કારમાં શોધખોળ કરતા જ ગ્રાન્ડ વિટારા કારમાં પાછળના ભાગે બનાવેલા ચોરખાનામાં કુલ અઢાર હજાર બસો પંચોતેરની કિંમતની ત્રણસો ત્રેવીસ વિસ્કીની બોટલો મળી આવી હતી. મહિલાની વધુ પૂછતાછ કરતા દારૂના જથ્થા દમણનો શુક્લો નામના વ્યક્તિએ ભરાવી આપ્યાની કબૂલાત કરી હતી, જેને એલસીબીએ વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે દારૂ મહિલા પાસેથી મેળવેલો મોબાઈલ અને ગ્રાન્ડ વિટારા કાર મળી કુલ આઠ લાખ તેર હજાર બસો પંચોતેરનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે દારૂની હેરાફેરીમાં પકડેલી ગ્રાન્ડ વિટારા કાર મહિલાના જેઠના નામે છે અને મહિલાએ ખોટી નંબર પ્લેટ લગાવી કાર હંકારી રહી હતી. મહિલાનો પતિ પણ દારૂના વેચાણના વ્યવસાય સાથે સંકળાયેલો છે. મહિલાના નામે સુરતમાં બે જેટલા પ્રોહિબિશનના ગુના નોંધાયા છે. Bureau report, N T C News, Navsari.